નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો મગફળીના વાયદા બજારમાં મોટો સુધારો અને હવે મગફળીના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, મગફળીની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને આગામી દિવસોમાં બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને સરકારી ખરીદી વેગ પકડી રહી છે અને ગુજરાતમાં આશરે 3 લાખ ટનની ખરીદી થઈ ચૂકી છે હોવાનો અંદાજ છે. અને સરકાર દ્વારા હજી ખરીદીને સત્તાવાર કોઈ આંકડાઓ બહાર પાડવામાં આવ્યો નથી. અને ખાસ કરીને શિંગદાણાની બજારમાં જો સુધારો આવશે તો મગફળીની બજારને પણ ટેકો મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. અને આગામી દિવસોમાં બજારમાં બે તરફથી વધઘટની સંભાવના દેખાઈ રહી છે. તો ખાસ કરીને રાજકોટમાં 1 લાખ ગુણીની આવક હતી અને ખાલી 12થી 15 હજાર ગુણીના જ વેપારો હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો પહેલાં જાણીશું ઝીણી મગફળીના ભાવ. ગોંડલ 741થી 1200 રૂપિયા, કાલાવાડ 1000થી 1160 રૂપિયા, જુનાગઢ 810થી 1071 રૂપિયા, જામજોધપુર 850થી 1181 રૂપિયા, ઉપલેટા 750થી 1190 રૂપિયા, રાજકોટ 900થી 1251 રૂપિયા, અમરેલી 810થી 1155 રૂપિયા, કોડીનાર 930થી 1076 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1151 રૂપિયા, મહુવા 925થી 1141 રૂપિયા. હવે જાણીશું જાડી મગફળીના ભાવ. વિસાવદર 885થી 1221 રૂપિયા, મહુવા 1050થી 1272 રૂપિયા, ગોંડલ 641થી 1236 રૂપિયા, કાલાવાડ 1000થી 1125 રૂપિયા, જુનાગઢ 820થી 1176 રૂપિયા, રાજકોટ 880થી 1210 રૂપિયા, અમરેલી 910થી 1240 રૂપિયા, કોડીનાર 980થી 1157 રૂપિયા, સાવરકુંડલા 1051થી 1161 રૂપિયા, જેતપુર 850થી 1170 રૂપિયા.